Bhavnagar એસઓજી દ્વારા rathyatra નિમિત્તે ચેકિંગ કરવામાં આવ્યું છે. આવનારી અષાઢી બીજને લઈને bhavnagar rathyatra સમિતિ દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ત્યારે Gujarat ની બીજા નંબરની rathyatra bhavnagar ખાતે યોજાતી હોય છે. ત્યારે રથયાત્રામાં અનિચ્છનીય બનાવ ન બને અને સુરક્ષાના ભાગરૂપે bhavnagar પોલીસ તંત્ર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈને આજરોજ ભાવનગરના શહેરની મુખ્ય બજારોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે rathyatra એક મોટો પર્વ છે, જેને લઈને ભાવનગરમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ભાવનગર એસઓજી દ્વારા rathyatra નિમિત્તે સમગ્ર ભાવનગરમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આવનારી અષાઢી બીજને લઈને bhavnagar rathyatra સમિતિ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે Gujarat ની બીજા નંબરની rathyatra bhavnagar ખાતે યોજાતી હોય છે. ત્યારે રથયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની સાથે જ સુરક્ષાના ભાગરૂપે ભાવનગર પોલીસ તંત્ર દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેને લઈને આજરોજ ભાવનગર શહેરની મુખ્ય બજારોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું.